ભુજમાં યુવકનો દારૂ અને સિગરેટ પીતો વિડીયો પરિવારને બતાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી રોકડ અને દાગીના મળી 32 લાખની ઘરમાંથી ચોરી કરવાના પ્રકરણમાં એ ડિવિઝન પોલીસે બે યુવકોની ધરપકડ કરી છે. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ, ભુજના કોડકી રોડ પર આવેલ સિદ્ધાર્થ પાર્ક સોસાયટીમાં રહેતા ટ્વિંકલસિંહ પોતાના કામ અર્થે ઉત્તર પ્રદેશ ગયા હતા. એ દરમિયાન તેમનો 19 વર્ષનો દીકરો ઘરે એકલો હતો, ત્યારે સોસાયટીમાં જ રહેતા આરોપી એવા મિત્ર રાહુલ સોલંકીએ આ યુવકને તેનો દારૂ અને સિગરેટ પીતો વિડીયો તેની માતાને મોકલી દેવાનું કહી બ્લેકમેલ કરી 15 લાખની માંગણી કરી હતી અને ફરિયાદીના ઘરે તિજોરીમાં લોક તોડાવીને તેમાં રહેલા 8 લાખ અને અલગ અલગ દાગીના મળી કુલ કિંમત રૂપિયા 32 લાખની ચોરી કરાવી હતી. ફરિયાદી આવે ત્યારે કોઈને શક ન જાય તે માટે આરોપી રાહુલ સોલંકીએ તેના મિત્ર રાહુલ મહેશ્વરી સાથે મળી આ યુવક ઈશાન સિંઘને તેના મિત્ર સાથે ફરવા માટે ગોવા મોકલવાનો પ્લાન કર્યો અને ટિકિટ સહિતની વ્યવસ્થા કરાવી આપી હતી. બંનેની ગોવાની ટિકિટ કેન્સલ થઈ અને કલકત્તાની ફ્લાઇટ કરાવી હતી. તેઓ કલકત્તા પહોંચે તે પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેઓને એરપોર્ટ પરથી ઝડપી લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન સમગ્ર ખુલાસો થયો હતો. હાલ એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી મુદ્દામાલ રિકવર કરવા સાથે અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં તપાસ કરી છે.
ભુજ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી, જેમાં ફરિયાદી જે છે ટ્વિંકલ સિંહ કરીને બેન, એમણે ફરિયાદ નોંધાવેલી કે તેમના બે દીકરાઓને, તેમના દીકરાને ઈશાન સિંહનું અપહરણ કરવામાં આવ્યું છે અને પૈસા એમના ઘરમાંથી ચોરી થયા છે. પૈસા રોકડા 8 લાખ અને બીજા દાગીના અને એમ કરીને ટોટલ 32 લાખ જેટલી રકમની ચોરી થઈ છે, એ પ્રમાણે એની ફરિયાદ આપેલી. જે આધારે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન એ ડિવિઝન અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો બનાવીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું હતું અને એવું જાણવા મળ્યું કે જે ફરિયાદી છે એમનો દીકરો ઈશાન સિંહ અને એ ઈશાન સિંહનો મિત્ર દેવ ભાવસાર, આ બંને જણા એમના બે મિત્રો રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી નામના બે મિત્રો સાથે પહેલાંથી સંબંધ હતો, એ લોકોને મિત્રતા હતી અને એમને આ બંને રાહુલે એવી ધમકી આપેલી કે તમારા સિગરેટ પીતા અને દારૂ પીતા ફોટા અમે તમારા મા બાપને આપી દઈશું, એમ કરીને એમની પાસેથી આ જે ફરિયાદી કોઈ કામ અર્થે દિલ્હી ગયા હતા અને એમની ગેરહાજરીમાં આ છોકરાઓ પાસેથી તિજોરીની લોકરની ચાવી મેળવી લીધી અને એક બીજા સરદારજીને બોલાવીને એ ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને આ તિજોરી ખોલીને એમાંથી રોકડા રકમ 8 લાખ અને દાગીના એ બધું એ લોકો ચોરી કરીને લઈ ગયા હતા. અને એ લોકોને ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બંને આરોપીને એ ડિવિઝન દ્વારા હસ્તગત કરવામાં આવેલ છે. એમાં ફરવા જવાની જે મોડસ ઓપરેન્ડી છે એમાં એ લોકોએ એવું પિક્ચર ઊભું કર્યું હતું કે આ લોકોને એમની ટિકિટ કરાવી, એમને એવું કીધું કે તમે ગોવા જતા રહો, અને એકચ્યુઅલમાં એ લોકોને ગોવા નહીં પણ એમની જ્યારે તપાસ કરવામાં આવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને એમના સર્વેલન્સના આધારે, ત્યારે એ લોકો ત્યાં એરપોર્ટ બાજુ એમનું લોકેશન મળ્યું અને પછી ખબર પડી કે એમની ગોવાની પણ કલકત્તા જવાની એમની સાંજની ફ્લાઇટની ટિકિટ હતી. હાલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે, એક રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી. એમાં એમની પાસેથી હાલ પૂરતા રોકડા રૂપિયા અને ઘરેણાં, સોનાનું બિસ્કિટ ને એ બધું જે છે, રાહુલ મહેશ્વરી જે ઈસુઝુ કંપનીમાં નોકરી કરે છે એની ઓફિસમાંથી સોનાની લગડી એટલે પેલું બિસ્કિટ અને સોનાની બંગડી અને વીંટીને બધું મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. એ બાબતમાં હજી આગળ તપાસ થશે, વિડીયો બાબતમાં, પછી ચાવી જેની પાસે બનાવડાવી છે અને જે બાકીના જે એવિડન્સીસ છે એ એકત્રિત કરવામાં આવશે. આજરોજ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.